અને બધા ફ્રેન્ડ એવું કહેશે કે તમે તમાકુ કામ કરો છો તો તમાકુનો લુગડો બતાવો. તો મિત્રો આપણા અડધા વીઘા જેટલું હોય છે ને, અડધા વીઘા જેટલું થઈ છે, એટલામાં શું આપણે લુગડો બદલા બદલી કરવાનો, એટલે આ જે પહેરેલો હોય એ લુગડો ચાલુ કરી નાખીએ આપણે.
પહેરેલા હોય લુગડે દવા પાડી દેવાની ને પીલાઈ કાઢી નાખવાના, ઘેર જઈને નહીં નાખવાનું બીજી વારનું.
સિલાઈ કરી નાખવાનો અને તોય કાઢવાનો લુગડો, એટલે પતી.
હે, હવે શું આ ઉનાળો આવવા મળ્યો ને એટલે હવે પડશે તાપ, અને તમાકુનો લુગડો જે પીલાનો અલગ હોય ને એ પહેરીએ ને તો આપણને ગભરામણ થતી હોય ને એવું લાગે, એટલે ના પહેરાય.
ઓય, અને ના લુગડો તો જો કે પહેરીએ જ છે, બધા પહેરે, પણ આપણો ખેતરો ઓછો છે એટલે નહીં લુગડો બગાડતો.
આપણે પોતાના ખેતરમાં એકલું કામ કરવાનું હોય એટલે નહીં લુગડો બગાડતો, બાકી તો તમાકુનો લુગડો અલગ જ હોય. દવા તૈયાર કરી દીધી છે કમ્પ્લીટ,
થોડો ઘણો કહ થાય તે તો
એટલું તો ચાલે. બની જી દવા વાર છે,
તૈયાર
તૈયાર કરી દીધી દવા. અને આજે આપણે નાખવાની છે ચાયડામ દવા. હે,
કરો.
દવા મારવાનું કોમ લઈ લીધું છે. હવે ખેતરમાં 2 થઈ ગયા ને આપણે ખેતરમાં 1 વાગ્યાનો આવ્યા છીએ નહીં, દવા બનાવતા બનાવતા 2.
પોણી નતું ને.
પોણી નહોતું, પછી પેલ બાજુ પેલા દાદા પોણી વારે છે ત્યાંથી પોણી લાયા અને દવા બનાવી. ઘેરથી ઉચકી લાવતા 20 લીટર જેવું પોણી લાવવાનું ને આપણે 1 કિલોમીટર જેટલું દૂર ખેતર છે.
થાકી જવાયું છે. અને અત્યારે પોણીની સિઝન એટલે ગમે તે ખેતરમાં પોણી ચાલુ જ હોય,
હા, પોણી તો ગમે તે ગમે તે મળી જાય, એટલે ફરી ઘેરથી પોણી ના લાયા, બાકી તો પોણી લઈને જવું પડે.
પણ અત્યારે ચાલુ છે સિઝન એટલે ગમે તે પોણી મળી જાય.
તો દવા મારવાની ચાલુ કરી દીધી છે. તુષારભાઈ શું કરો છો? તુષારભાઈ આવ્યા છે ને તે તમાકુ સોએ બેઠા છે. જો
તું સર મારવા લાગ થોડુંક ફાવે તો,
ના તુષારભાઈ નહીં ફાવે,
ના ફાવે તો બે.
સોએ બેઠા છે તમાકુ સોએ. આપણે આખું ખેતર આજ પતાવી દેવાનું છે, બપોરે બેસવાનું નહીં. અને ઉનાળામાં તો આમ તો રાતે ઠંડી લાગે છે અને અત્યારે તો કેટલો,
હજુ ઉનાળો નહીં ચાલતો હોય પણ ઉનાળા જેવું થઈ ગયું એમ.
અત્યારે તાપ ચેટલો લાગે છે.
એ
પોણા ભાગવાનું ચાલુ કરી દીધું નહીં તમે?
પગે ભરાય એટલે
ના પણ રાગે ને તમે પોણા બહુ ભાગો છો ક્ષેત્રમાં.
ભાગી જાય.
ના, નહીં ભાગવા દેવાનું. દવા સ્ટ્રોંગ બની, દવા સ્ટ્રોંગ બની હોય એવું નહીં લાગતું, પોણી વધારે લાગે.
નાખી દઈએ થોડીક.
બની નહીં દવા, પાતળી બન લાગે છે મને,
ચાલો તો ફરી થોડીક દવા નાખી દઈએ.
પાતળી લાગે છે દવા, પાતળી.
રાત્રે તો પેલો પાવડર નાખ્યો એટલે, પાવડર નાખ્યો એટલે
ઓકે, હલાઈ નહીં બરાબર, હલાયો ને થોડી વાર.
એટલે કલાવું લે થોડીક વધારે ઠોકી દો.
બસ બસ બસ, પાછી રેડ દીધી. તુષારભાઈ એ બાજુ ફોન જોવે છે. શું કરો? ફોન જોવે છે. તાપમાં દેખાતો નહીં તુષાર તો. તુષારભાઈ એ બાજુ ફોન જોવે છે ને એ બાજુ બને છે દવા. પછી આપણે આ ખેતરમાં દવા મારવાની છે આજે. તમાકુ જ તમાકુ.
તો ચાલો ફ્રેન્ડ, બપોર થઈ ગયા છે અને આપણે ખાવાનું પણ તૈયાર થઈ ગયું છે, ભાજી અને બાજરીના રોટલા. તું સાર લેહેડ ફોટો બોટો મેલ દઈને ખાવા બેસી જાય.
તુષાર પેટ પર.
હા, પેટ પર વગાડા જોઈને ભૂખ લાગી હોય એમ. તો ચાલો ફ્રેન્ડ, આપણે બાજરીના રોટલા મસ્ત એવા ચડીને રેડી થઈ ગયા છે, તો આપણે ખાઈ લઈએ. અને ચાલો મિત્રો, તમને પણ ખાવા માટે આમંત્રણ છે, પધારો, welcome welcome. નહીં, આવી ભાજી બનાવી છે મસ્ત મેથીની. હવે છેલ્લી છેલ્લી મળે છે તો ખાઈ લેવાની, કેમ કે હવે મેથીની સિઝન જશે એટલે મેથી થઈ જશે ફરી બંધ. નહીં ફરી ના મળે, મળે પણ એટલી બધી મજા ના આવે, કડવી લાગે ને એવું લાગે, જૂની થઈ જાય એટલે.
ના. આવડે હવે છેલ્લી છેલ્લી મળે છે તો હજી ખાઈ લેવાની.
તો આપણે
ફુલેવાર મરેલો આપણે, પણ ભાજી વાર આવ્યા ને તો પછી ભાજી લઈ લીધી અને ફુલેવાર રવા દીધી,
હા એવું કરીએ.
જેમ કે ભાજી અસર લાગે, તાજી તાજી હોય ને ભાજી.
સારું સારું, ભાજી આપણે સારી લાગે, મજા આવે છે ભાજી.
ઓ તુષાર, વાડકો લેતા ને તારો.
ઓય જવાર ખોલી યાર.
ઊભો થા, વાડકો લેતા.
તું સાહેબ ભાઈ એમને બેસે એવું ચાલે યાર, એમને બેહાઈ ગઈ.
નહીં ખાવું? ખાઈને આવીને આમાં
લે લે લે, જો વાડકો લેવા જવાનું થાય છે ને એટલા તો હું ખાઈને આવ્યો કે એને ખાવા જેવો પલોઠી વાળીને બેસી ગયેલો. હવે લઈ આલે બાપો, લઈ આલે તો આવાય ખાય. લે લઈ આલો.
નહીં ખાવ.
ના ના ચાલે, હેડ હેડ હેડ, બધા જોવે છે, જો કે છે કે આવું ના ચાલે. જો વાડકો લઈ આવી હેડ.
દેખો
બોલો, આવું તો ચાલે? ભૂખ લાગી છે, ખાવું છે, પણ કોક લઈને આલે તાને ખાવું છે. પણ આપણે શીખવાડવાનું છે એવું કે એમની જાતે બધું કરી લેતો. જાતે લાવો વાડકો અને કાઢીને ના કાઢી આલે ને, કાઢી આલશે તાર મમ્મી, પણ જાતે લાવવું પડશે, વાડકો લાવવો પડશે, પોણી બોણી પીવું હોય તો લઈ આવવું પડશે, બરોબર? હે તુષારનું કામ સારું છે આમ તો, પણ અમુક ટાઈમે ગલ્લી મરી જાય છે. તો ચાલો ફ્રેન્ડ, આપણે બાજરી રોટલાને રેડી થઈ ગયા છે, હવે ઠારું થાય તો ચાલો બધા ખાવા માટે.
વિપુલભાઈ તો કે હું 1 વાગે આવું તો હજી ખાવાનું બનાવી મૂકજો.
હા તો થઈ ગયું, 1 વાગે પહેલાં થઈ ગયું હવે. તો ચાલો ફેમિલી, આપણે હવે બાજરીના રોટલાને પૂરો રંછોરા રાઈ કરી ચાલુ કરી.